હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા 2024નું ધો.10 સામાજિક વિજ્ઞાનનું સમય 3 કલાક 80 ગુણનું પેપર છે, તો એમનું આપણે સરસ મજાનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન સાથે આ પેપર જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ એ. તો યોગ્ય જોડકા જોડો વિભાગ એ વિભાગ બી. તરાઈના જંગલો, વિદ્યાર્થી મિત્રો આપને આવડી જાય હિમાલય. મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ પરના શિલ્પ, તો સિંહ અને વૃષભ. ભવનાથનો મેળો જુનાગઢ, બરાબર. વૌઠાનો મેળો સુરેન્દ્રનગર, જરીકામ સુરત. જો ઘણીવાર આવું ઇઝીલી પણ પૂછાઈ જતું હોય છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ભારતની આર્ય સભ્યતાના નિર્માતાઓ નોર્ડિક લોકો હતા, ખરું. જયશંકર સુંદરીએ ભવાઈને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે, ખોટું. જુનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે, ખોટું. પ્રારંભિક જૈન સાહિત્ય પાલી ભાષામાં લખાયું છે. આ સાહિત્ય 3 ભાગોમાં વહેંચાયેલું છે, તેને ટિપિટક કહે છે, ઓળખવામાં આવે છે, જેમાં સૂત્ર પિટક, વિનય પિટક અને અભિધમ પિટકનો સમાવેશ થાય છે, તો ખોટું. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુન હતા, ખરું. તો વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર આવા પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ અમારે જોતા હોય તૈયારી કરવા માટે તો ક્યાંથી મળશે? સરસ પ્રશ્ન છે. તો ભાઈ ધો.10ના નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રો સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો. આ સિવાય ગણિત વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રોની બહુ કમેન્ટ આવે છે, તો નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકારના વિડીયો લેક્ચર, આખું 10મું ગણિત કે વિજ્ઞાન તમારે જેટલી વાર જોવા એટલા જોઈ શકશો વિડીયો. આ બધું જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધી વસ્તુ મળશે. પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ, સાયન્સ અને એસએસ વાંચવામાં કંટાળો આવતો હોય તેનું સ્ટડી મટીરિયલ, અભ્યાસક્રમ પૂર્ણ થાય એટલે સંપૂર્ણ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને બોર્ડની તૈયારી માટેના અસાઇનમેન્ટના પેપરો, એની પીડીએફ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટીના પેપરો, એના વિડીયો, બરાબર. તો આ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. જો અહીંથી બધું તમને કહી દીધું એ પ્રમાણે તમારા વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. ટૂંકમાં તમને બધું જ મળશે.
ચાલો આગળ વધીએ. એક બે શબ્દોમાં જવાબ લખો. ભારતમાં રણ પ્રકારની જમીન ક્યાં ક્યાં જોવા મળે છે? તો ભારતમાં રણ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા, દક્ષિણ પંજાબના કેટલાક વિસ્તારમાં તેમજ ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં જોવા મળે છે. હાથી પરિયોજનાનો મુખ્ય હેતુ શું છે? તો હાથી પરિયોજનાનો મુખ્ય હેતુ હાથીઓને તેમના કુદરતી રહેઠાણ વિસ્તારોમાં રક્ષણ આપવાનો અને તેમના સ્થળાંતરના માર્ગોને સુરક્ષિત કરવાનો છે. કૃષિ સંશોધન ક્ષેત્રે રાષ્ટ્રીય કક્ષાએ કાર્ય કરતી સંસ્થાઓના નામ લખો. ICAR, Indian Council of Agriculture Research, DARE, Department of Agriculture Research and Education. જળ સંરક્ષણના સામાન્ય ઉપાયો કયા છે? તો જળ સંચય માટે વધુમાં વધુ જળાશયોનું નિર્માણ, એક નદી બેસિન સાથે બીજી નદી બેસિનનું જોડાણ, ભૂમિગત જળ સપાટીને ઉપર લાવવાના પ્રયાસો વગેરે જળ સંરક્ષણના ઉપાયો છે. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રાકૃતિક વારસો કુદરતની ભેટ છે. ભરત મુનિએ નોંધ્યું છે કે નાટ્ય કલામાં બધી કલાઓનો સમન્વય થયેલો છે. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગવાથી માથાદીઠ આવક પ્રાપ્ત થાય છે. આગળ, વિશ્વ વ્યાપાર સંગઠન WHOનું વડુમથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે રાખવામાં આવ્યું છે. વ્યાજબી ભાવની દુકાનો એટલે FPSS. ચલો સાચો વિકલ્પ પસંદ કરો. લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? ધક્કો. ચલો મિત્રો, એ જોડકા છે પણ આપણે વિકલ્પ સ્વરૂપે પૂછ્યા છે, બરોબર. મીરાબાઈના શું જાણીતા છે? પદો, બરાબર. દયારામની શું જાણીતી છે? ગરબી. અખાના શું જાણીતા છે? છપ્પા. પ્રેમાનંદના શું જાણીતા છે? આખ્યાન. તો જવાબ આવશે પહેલામાં બી, બીજામાં એ, ત્રીજામાં ડી અને ચોથામાં સી, એટલે ડી જવાબ. ચલો, એક શાળાના એક વર્ગમાં કેટલાક વિદ્યાર્થીઓ ગણિત શાસ્ત્ર વિશે ચર્ચા કરે છે, તેમાંથી કોણ સાચું બોલે છે? શ્રેયા. ભાસ્કરાચાર્યે લીલાવતી ગણિત અને બીજ ગણિત નામના ગ્રંથો લખ્યા. યસ. દશાંશ પદ્ધતિના શોધક બોધાયન હતા. માનસી. આર્યભટ્ટને ગણિત શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. હાય. શૂન્યની શોધ ભારતે કરી હતી. તો શ્રેયા, માનસી અને હાર્દ ત્રણેય સાચું બોલે છે. નીચેનામાંથી સંસાધનનો એક ઉપયોગ ખરો નથી તે શોધીને ઉત્તર લખો. તો સંસાધન વાહન વ્યવહાર તરીકે. ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલો વન્યજીવ કયો છે? વાઘ. ચાલો, વિભાગ બી, કુલ 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 9 પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે. તો પ્રશ્ન નંબર મિત્રો 25 થી 37 સુધીના પ્રશ્નો આપને પૂછાશે, બરાબર. તો ભારતના પ્રાકૃતિક વારસા અને સાંસ્કૃતિક વારસા વિશે તફાવત લખો. જો એ નંબર થોડાક આપણે આડાવડા છે, પણ તમને 13 પ્રશ્નોમાંથી તમારે 9 લખવાના. તમારે બબ્બે મુદ્દા લખશો તો ચાલશે. વિડીયો મોટો બને ને એટલે મિત્રો, નકર બધા જવાબ આપણે વાંચીએ, બરોબર ને. આપણા સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? સંગીત રત્નાકરનો પરિચય આપો.
એલિફન્ટાની ગુફાઓ વિશે ટૂંકમાં જણાવો. તમે વિડીયો પોસ્ટ કરીને જુઓ, બરાબર, આપને કોઈ ઇસ્યુ જ નથી એમાં. યજુર્વેદ વિશે સમજૂતી આપો. રસાયણ વિદ્યા ક્ષેત્રે નાગાર્જુને આપેલું પ્રદાન જણાવો. કાળી જમીનને કપાસની જમીન પણ કહે છે, સમજાવો. ત્યાર પછી રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? ભારતમાં કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ સર્જાઈ છે, કારણ આપો. બહુહેતુક યોજનાનું મહત્વ જણાવો. બરાબર, તો એમના મુખ્ય હેતુઓ નીચે પ્રમાણે આપણે અહીંયા દર્શાવવામાં આવેલા છે. ત્યાર પછી મિશ્ર અર્થતંત્ર એટલે શું, તેની ખામીઓ જણાવો. ટકાઉ વિકાસની સંકલ્પના જણાવો. અને છેલ્લે ગરીબી રેખા નીચે જીવતા લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટે સરકારે કરેલા પ્રયાસો જણાવો. વિભાગ સી, કુલ 9 પ્રશ્નોમાંથી કોઈ પણ 6 પ્રશ્નોના ઉત્તર આપો, 3 ગુણ. ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. તો બંધારણીય ફરજો વિડીયો પોઝ કરીને લખી શકો છો. ભારતની એક કલા તરીકે ચિત્રકલાનો તમારે વિદ્યાર્થી મિત્રો પરિચય આપવાનો છે. ત્યાર પછી પ્રાચીન ભારતના નગર આયોજન વિશે સમજૂતી આપો. મધ્યયુગના પ્રાદેશિક ભાષાઓના સાહિત્ય વિશે નોંધ લખો. ગણિત શાસ્ત્રમાં આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખો. નીચેના શબ્દોનો અર્થ સમજાવો. રાષ્ટ્રીય ઉદ્યાન, લેટેરાઇટ જમીન, જમીન ધોવાણ. લુપ્ત થતા વન્યજીવ વિશે નોંધ લખો. બરાબર, ચાલો આગળ. કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાની સી અસરો થઈ છે? તો વિડીયો પોસ્ટ કરીને લખતા જાઓ. ઓકે, વૃષ્ટિ જળ સંચયના મુખ્ય હેતુઓ જણાવો. બરાબર, તો અહીંયા વિભાગ સી પૂર્ણ થાય. વિભાગ ડી, 47 થી 53 પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના ઉત્તર આપો. 54 મો નકશો ફરજિયાત છે. બરાબર. પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે નોંધ લખો. રેડી? આગળ વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતો જવાનું, મેં કીધું છે એમ. બરાબર. સંસાધન એટલે શું? સંસાધનોના ઉપયોગો જણાવો. સંસાધનના ઉપયોગો, બરાબર, શક્તિ સંસાધન, કાચા માલના સ્ત્રોત તરીકે, ખોરાક તરીકે. ચલો, વન સંરક્ષણના ઉપાયો જણાવો. ક્લિયર? હાલો, વિશ્વ બજાર અને ભારતની ખેતી વિશે નોંધ લખો. આગળ, જળ વ્યવસ્થાપન માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ? વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ 5 લક્ષણો ચર્ચો. નીચી માથાદીઠ આવક, વસ્તી વૃદ્ધિ, કૃષિ ક્ષેત્ર પર અવલંબન, આવકની વહેંચણી અસમાનતા, બેરોજગારી, ગરીબી, દ્વિમુખી અર્થતંત્ર, પાયાની અપર્યાપ્ત સેવાઓ, આંતરરાષ્ટ્રીય વ્યાપારનું સ્વરૂપ. કોઈ પણ તમે લખવાના 5. બેરોજગારી દૂર કરવાના ઉપાયો જણાવો. રેડી?
તો જુદા જુદા ઉપાયો દર્શાવવામાં આવેલા છે. તમને આપેલ ભારતીય રેખાંકિત નકશામાં નીચેની વિગતો તમારે દર્શાવવાની છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, શણ ઉત્પન્ન કરતો એક પ્રદેશ, ઊની કાપડ ઉદ્યોગનું એક કેન્દ્ર નામ સહિત, દિલ્હીથી કલકત્તા જતો રેલ માર્ગ એક જંકશન સહિત તમારે દર્શાવવાનો છે. બરાબર? તો મિત્રો, અહીં બતાવેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, શણ ઉત્પન્ન કરતો એક પ્રદેશ, ઊની કાપડનું ઉદ્યોગ કેન્દ્ર, રેલ માર્ગ. બરાબર? તો આ રીતે કમ્પ્લીટલી પેપરનું સોલ્યુશન પૂર્ણ થાય છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે બધા જ પેપર સેટ જો તમે લઈ લો તો વ્યવસ્થિત તમને બધા જ પેપરો તૈયાર કરવા મળે. બરાબર? પેડ કોર્સમાંથી મળી જશે, 3થી 12માં વિડીયો બધા મળી જશે. રેડી? તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એ માટે શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને આવા નોટિફિકેશન ઓન કરો એટલે તમને અવનવા વિડીયોની માહિતી તમને જાણ થાય એટલા માટે. બરાબર? તો આવી રીતે ભાઈ, જો બધાનો આ જ પેપર હોય જરૂરી નથી મિત્રો, કારણ કે ભાઈ હજારો શાળાઓ છે, બધાના પેપર જુદા જુદા હોય, પણ આવા તમે વ્યવસ્થિત કરો એટલે તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો એટલી મને ખબર પડે. તો બધાને ઓલ the best, 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. અને તમારે કેટલા ગુણ આવશે, વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી મિત્રો કમેન્ટ કરજો, જેથી આપણે જરૂરી સુધારા વધારા કરી શકાય. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.